કમોસમી વરસાદ ચોમાસામાં પણ 15 ઇંચ નથી પડતો, ત્યારે 15 ઇંચ જ્યારે વરસાદ પડ્યો છે તો સ્વાભાવિક છે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. અને આ હું નથી કહેતો, આ ભાજપના જ મંત્રીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો, ભાજપના જિલ્લા પ્રમુખો, જિલ્લા પંચાયતના સદસ્યો જ્યાં ખેડૂતોની વચ્ચે ગયા અને ત્યાં મીડિયાવાળાએ પૂછ્યું ત્યારે એમને ખેડૂતોની વચ્ચેથી એણે કહ્યું છે કે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું. ત્યારે આ પરિસ્થિતિમાં સરકારની જે આંખ છે એ બંને દીકરાઓ માટે સરખી હોવી જોઈએ. એ ઉદ્યોગ સાથે જોડાયેલો વ્યક્તિ હોય કે ખેતી સાથે જોડાયેલો વ્યક્તિ. છેલ્લા 11 વર્ષની અંદર નરેન્દ્ર modi સરકારે 25 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના રાઇટ ઓફ અથવા તો માફ કર્યા છે. જે કોર્પોરેટ ટેક્સ 30% હતો એ ઘટાડી અને 22% કર્યો, એટલે જે 8% કોર્પોરેટ ટેક્સ ઘટ્યો છે. અને મારે બહુ બધા ગોદી મીડિયા જે છે એ ખેડૂતોને આપવાની વાત આવે ત્યારે બૂમબરાડા પાડીને કહે છે ખેડૂતોને આપશો તો અર્થતંત્રની કમર ભાંગી જશે, પણ એ ભૂલી જાય છે જ્યાં અર્થતંત્રનો બહુ સ્પષ્ટ નિયમ છે કે જ્યાં નીચે પૈસો જ્યારે ઠાલવવામાં આવે ને એટલે અર્થતંત્ર મજબૂત થાય.